ગઈ તારીખ 2/7/2025ના રોજ ફરિયાદી જીવણભાઈ મનસુખભાઈ બુદ્ધભટ્ટી રે ગોંડલ વાળાએ ફરિયાદ લખાવેલી કે જે ગોંડલ ખાતે મોટી બજાર ખાતે ગોંડલિયા હનુમાનજી ખાતે ગોંડલિયા હનુમાનજી મંદિર ઉપરથી હનુમાનજી મહારાજનો મુગટ તેમજ ચાર છતર કુલ રૂપિયા 40,000ની ચોરી કરી કોઈ અજાણ્યા ઈસમો લઈ ગયેલા હોય. જે અનુસંધાને તાત્કાલિક મહેરબાન શ્રી આઈજીપી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ rajkot ગ્રામ્યના એસપી શ્રી હિમકર સાહેબની સૂચના અન્વયે ગોંડલ city એપીઆઈ ગોહિલ તથા ડી સ્ટાફને હકીકત આધારે આરોપી ગૌતમગીરી ઉર્ફે લાલો કિશોર ગુની મેઘનાર્થી રે દેવડકી કુકાવાવ શંકાસ્પદ જણાતા તેઓને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરતા તેઓની પાસેથી હનુમાનજી મહારાજનો ચાંદીનો મુગટ કિંમત રૂપિયા 30,000, ચાર છતર કિંમત રૂપિયા 10,000, ઇકો ગાડી 1 લાખ રૂપિયા, વિવો કંપનીનો mobile 5 લાખ, એમ કુલ 1,45,000ની ઘરફોડ ચોરી ડિટેક્ટ કરેલી છે અને આ ગુનાના કામે બીજે કોઈ ગુનો કરેલ છે કે કેમ તેની પૂછપરછ ચાલુ છે.